તો ભારે વરસાદને કારણે રાજ્યના એકસો ચોર્યાસી રસ્તા હાલ બંધ થઈ ચૂક્યા છે. ચાર સ્ટેટ હાઈવે અને બે નેશનલ હાઈવે બંધ થયા છે. પંચાયત હસ્તકના એકસો ચુંબોતેર રસ્તા વરસાદને કારણે બંધ થઈ ચૂક્યા છે. રાજ્ય સરકાર હસ્તકના અન્ય ચાર રોડ પણ બંધ થયા છે. તાપી જિલ્લાના ચાલીસ, સુરત જિલ્લાના બત્રીસ રોડ બંધ થયા. પોરબંદર જિલ્લાના અઠ્યાવીસ તો નવસારીના સત્યાવીસ રસ્તાઓ વરસાદને કારણે હાલ બંધ થઈ ચૂક્યા છે. તો ભારે વરસાદ રાજ્યના અનેક વિસ્તારોમાં છે અને ભારે વરસાદને કારણે રાજ્યના લગભગ એકસો ચોર્યાસી જેટલા રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે, જેમાં ચાર સ્ટેટ હાઈવે અને બે નેશનલ હાઈવેનો પણ સમાવેશ થાય છે. પંચાયત હસ્તકના પણ એકસો ચુંબોતેર જેટલા રસ્તાઓ વરસાદને કારણે હાલ બંધ થઈ ચૂક્યા છે. રાજ્ય સરકાર હસ્તકના પણ અન્ય ચાર રોડ બંધ થયા છે. તાપી જિલ્લામાં સૌથી વધુ ચાલીસ જેટલા રસ્તા બંધ થયા છે, તો સુરત જિલ્લામાં બત્રીસ અને પોરબંદર જિલ્લામાં પણ અઠ્યાવીસ જેટલા રસ્તાઓ બંધ છે. આ ઉપરાંત નવસારીમાં પણ ભારે વરસાદ છે અને અહીં પણ સત્યાવીસ રસ્તા વરસાદને કારણે બંધ થઈ ચૂક્યા છે. અનેક માર્ગો રસ્તાને અને રસ્તાઓ આ ભારે વરસાદને કારણે બંધ થયા છે.